નમસ્તે મિત્રો, લસાઅ ગુસાઅ માટેના દાખલા સમજીએ. અહીંયા દાખલો આપેલો છે કે 3600ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગવાથી સંખ્યા કેવી બને છે? પૂર્ણ ઘન. આવો જ બીજો એક દાખલો આપેલો છે, એમાં શું કીધું છે કે 4320 છે અને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી. તો બંને દાખલામાં થોડો જ ફરક છે, એકમાં ભાગાકાર કરવાનો છે, એકમાં ગુણાકાર કરવાનો છે. એકદમ સરળ રીતે સમજીએ. 3600 આપેલા છે તો પહેલા અવયવ પાડવો પડશે. 3600 આપેલા છે અને અવયવ પાડી દઈએ. તો સંખ્યા બેકી છે તો બેથી ભાગ ચલાવીએ તો 18 દુ 36 થાય, ડબલ થઈ જાય. ફરીથી 0 0 છે એટલે બેથી ભાગ ચાલશે તો 900 ગુણ્યા 2 કરીએ એટલે 1800 થઈ જાય. ફરીથી બે ભાગ ચાલીએ તો 45 દુ 90 થાય એટલે એક 0. ફરીથી જો બેકી સંખ્યા છે એટલે બેથી ભાગ ચાલે જ છે, બે લખીએ તો બે દુ ચાર, ફરીથી બે દુ ચાર, એક વધશે પાંચ. ફરીથી જો અહીંયા બેથી ભાગ ચાલશે નહીં, કેમ? સંખ્યા એકી છે. તો ત્રણથી ભાગ ચલાવવા માટે ત્રણનો નિયમ શું છે? સંખ્યા હોય એના અંકોનો સરવાળો કરવાનો, અંકોનો સરવાળો ત્રણથી ભગાતો હોવો જોઈએ. 5 પ્લસ 2 7, 7 પ્લસ 2 9, ત્રણથી ભગાય છે. ત્રણ લખીએ તો 3 7 21, એક વધશે 3 5 15, 75. 75 છે તો 25 ગુણ્યા 3 75 થાય. ફરીથી 5 ગુણ્યા 5 25, 5 એકા 5. તો અવયવ આ એકદમ ઝડપથી ક્યારે પડશે? જ્યારે તમે પ્રેક્ટિસ કરશો. જેમ જેમ સંખ્યા વધારે અવયવ પાડશો એ પાછી ડાયરેક્ટ ભાગાકાર ગુણાકાર આવડી જશે. તો બધા અવયવ પડ્યા છે, ડાયરેક્ટ કરવાનું શું? હવે જુઓ કેટલા અવયવ છે, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ચાર વખત છે, ફરી 3 બે વખત છે અને 5 બે વખત છે. 3 ગુણ્યા 3, 5 ગુણ્યા 5. તો સંખ્યા કઈ બનાવવાની છે? પૂર્ણ ઘન. તો ઘનનો નિયમ શું છે? જે સંખ્યાનો ઘન કરવો હોય એ સંખ્યા 3 વખત હોવી જોઈએ. જો 2ની આપણે પેર લઈએ, 3 થઈ ગયા, આ એક ખાલી છે સિંગલ, અહીંયા 3 છે બે જ વખત છે, 5 પણ બે વખત છે. તો આ બધા શું કહેવાય? નકામા કહેવાય, કેમ કે સંખ્યા કેવી લેવાની છે? પૂર્ણ ઘન. તો આ બધાને શું કરવું પડશે? દૂર કરવા પડશે. મતલબ આપણે ભાગાકાર કરવાનો છે, તો આ બધાનો ગુણાકાર કરીએ તો ડાયરેક્ટ એક વખત. જો 5 ગુણ્યા 5 25, 25 ગુણ્યા 2 કરીએ તો 50, પછી 50 ગુણ્યા 3 કરો, ફરી પછી 3 3 કરો, અથવા 3 ગુણ્યા 3 9 ગુણ્યા 50, જો ડાયરેક્ટ થઈ જશે. 9 ગુણ્યા 5 45, 0. આ 450 વડે આ સંખ્યા શું કરશું? ભાગાકાર કરી દઈશું. જો ઓપ્શન નંબર ડી 450 આપેલા છે, તો 3600 છે અને 450થી ભાગીએ, જે સંખ્યા મળશે એટલે કઈ મળશે? તો 2 દુ 4, 4 ગુણ્યા 2 8, 8 મળશે. તો એ સંખ્યા કેવી થઈ? પૂર્ણ ઘન બની ગઈ. આગળ એવો ને એવો દાખલો બીજો છે, ખાલી અહીં બદલાવીશું, રકમ બદલાઈ. જો 4320 ભાગાકાર કરવાનું છે, ભાગ પાડવાના છે, અહીંયા સંખ્યાને ગુણાકાર કરવાનો છે, એ પણ જોઈ લઈએ એકદમ સરળ રીતે. તો 2થી ભાગ ચાલશે, સંખ્યા બેકી છે, તો 2 દુ 4, અહીંયા 2 એકા 2, 2 છક 12, 0. ફરીથી 0થી ભાગ છે, 0 છે તો 2થી ભાગ ચાલશે. એ જો 2 એકા 2, એ એક આવી ગયો છે, ભાગ નહીં ચાલે. અહીંયા 2 8 16 0. તો ના આવડે શું કરવાનું? આવી રીતે 2160 છે ભાગ્યા 2 કરી જોવાના, ઉપર જે આવે પછી અહીંયા લખી દેવાનું. જેમ જેમ પ્રેક્ટિસ કરશો એમ ડાયરેક્ટ તમને આવડતું થઈ જશે. ફરીથી જો 2 5 10 છે, હવે 8 છે તો 2 ચોક 8 0. ફરીથી 2 ભાગ ચાલશે તો ડાયરેક્ટ 27 દુ 54 થાય છે, લખી દો 270. ફરીથી 0 છે, 2થી ભાગ ચાલવાનો છે, 2 એકા 2, 7 છે તો 2 ગુણ્યા 3 કરીએ તો 6 થઈ જાય, 5.
ફરીથી જો 5 આવી ગયો તો 2થી ભાગ ચાલશે ને 3માં ટ્રાય કરીએ તો 5 3 8, 8 પ્લસ 1 9. અંકોનો સરવાળો છે એ 3થી ભગાય છે, તો આખી સંખ્યા ભગાશે. 3થી ભાગ ચલે જો 3 ચોક 12, 1 વધશે, 3 5 15. ફરીથી જો 45 છે, 15 તાલી 45, 3 5 15, 5 એકા 5. બધા અવયવ થઈ ગયા. અવયવ લખી દઈએ. 2 ગુણ્યા 2 કેટલી વખત? જો 1 2 3 4 5 વખત 2 છે ગુણાકાર. હવે જો 3 કેટલી વખત છે? 3 વખત છે. 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણાકાર 5 જોડે. સંખ્યા કેવી બનાવવાની છે? પૂર્ણ ઘન બનાવવાની છે. ઘન માટે પેર કેટલાની બનાવવાની? 3 3ની બનાવવાની. હે જો આ 3ની પણ પેર બની ગઈ છે. 2ની પેરમાં 1 ખૂટે છે. 5 માટે કેટલા ખૂટે છે? તો જો 2 ગુણ્યા 2 તો છે, બીજા એક 2 એડ કરવા પડશે. 5 કેટલી વખત એડ કરવા પડશે? તો ગુણ્યા 5 ગુણ્યા 5. નથી જો આ બંને તો હતા, આ પણ છે, ખાલી આટલા એડ કરવાના છે. ગુણાકાર છે 5 ગુણ્યા 5 25, 25 ગુણ્યા 2 કરીએ તો 50. જે સંખ્યા છે એને શું કરવું પડશે? 50 વડે ગુણવી પડશે. ઓપ્શન બી આપેલો છે. તો આ શું થઈ ગયું આન્સર? જો આમાં શું ગુણાકાર કરવાનો છે? 3 3ની પેરમાં કેટલા ખૂટે છે જોઈ લેવાના. 3ની પેર બની ગઈ છે, આમાં એક વખત 2 શું કરે છે? ખૂટે છે. 3ની બની ગઈ છે. 5 માટે કેટલા ખૂટે છે? 2 વખત ખૂટે છે 5. એટલે જો 5 ગુણ્યા 5 ગુણ્યા 2, જે જવાબ આવે છે 50. 50 વડે શું કરીએ? 4320ને ગુણીએ, જે સંખ્યા મળશે કેવી હશે? પૂર્ણઘન સંખ્યા હશે. આવી જ રીતે ગણિત અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તો મિત્રો સાથે શેર કરજો.